સર્વે હરિભક્તોને જય Swaminarayan. આજના વિડીયોમાં જોઈએ કે ગોપાળાનંદ સ્વામીએ એક બ્રાહ્મણને બ્રહ્મ રાક્ષસ વળગેલો તે કેવી રીતે કાઢ્યો એ પ્રસંગ. વડોદરામાં દક્ષિણી બ્રાહ્મણ રાવ સાહેબ રહેતા. તેમને બ્રહ્મ રાક્ષસ વળગ્યો હતો. એ બ્રાહ્મણ કાશી વગેરે તીર્થમાં ફર્યા અને જે જે મહાન પુરુષો કહેવાય એ બધાને મળ્યા, પણ કંઈ ફરક પડ્યો નહીં. ત્યારે વડોદરાના ગાયકવાડ સરકારે કહ્યું કે તમે ગોપાળાનંદ સ્વામીને મળો તો તે તમને તમારા દુઃખથી મુક્ત કરશે. પછી એ બ્રાહ્મણ વડોદરામાં ગોપાળાનંદ સ્વામીને મળ્યા અને તેમને પોતાના દુઃખની વાત કરી કે મને બાર વર્ષથી નિંદ્રા આવતી નથી, તેમજ ખાવા પીવાનું પણ સુખ નથી. ત્યારે સ્વામીએ કહ્યું કે આજે રાત્રે તમે જમીને સૂઈ જજો, નિંદ્રા સારી આવશે. ઘરના સૌને કહેવું કે કોઈએ મને જગાડવો નહીં. પછી તેઓ જમીને સૂતા. તે દિવસના આઠ વાગ્યે ઉઠ્યા, નાહી ધોઈ અને પવિત્ર થઈને સ્વામીના દર્શને આવ્યા. પછી સ્વામીને પગે લાગીને કહ્યું કે સ્વામી, તમારા વચનથી આજ બાર વર્ષે સારી નિંદ્રા આવી અને સુખેથી વાળું પણ કર્યું હતું, માટે હવે મારે સૌ સંતોને રસોઈ કરીને જમાડવા છે. પછી કંસારની રસોઈ કરી અને સંતોને જમાડ્યા. સાંજે પાંચ વાગ્યે સભામાં આવ્યા ત્યારે સયાજીરાવ સરકાર પણ તે સમયે ત્યાં દર્શને આવ્યા હતા અને સ્વામીની આગળ બેઠા. એ વખતે સ્વામીએ દક્ષિણી બ્રાહ્મણને કહ્યું કે તમે તમારી દ્રષ્ટિ મારી દ્રષ્ટિ સાથે મેળવો. ત્યારે તેણે સ્વામીની દ્રષ્ટિ સાથે પોતાની દ્રષ્ટિ મેળવી. પછી સ્વામી બોલ્યા કે બ્રહ્મ રાક્ષસ ઘણો જ હઠીલો છે. એમ કહી અને સ્વામીએ એક દ્રષ્ટિ કરીને તેના સામે જોયું, ત્યાં તો તે બ્રહ્મ રાક્ષસે એકદમ કાંઈ ચીસ નાખી અને ભાગ્યો. બ્રાહ્મણના કાન, આંખ, નાક વગેરેમાંથી ધુમાડાના ગોટેને ગોટા નીકળ્યા. સભામાં સર્વેએ પોતાની નજરે જોયું. પછી બ્રહ્મ રાક્ષસ ત્યાંથી ભાગ્યો તે એક વૃક્ષની ડાળ ભાંગી ગઈ. એ જોઈ અને સૌ લોકો આશ્ચર્ય પામ્યા. પછી એ દક્ષિણી બ્રાહ્મણ ત્યાં લક્ષ્મીનારાયણ દેવની પ્રતિમાના દર્શને ગયા ત્યારે નારાયણ ભગવાનની મૂર્તિના હાથમાં જે હાર હતો એ નારાયણે બ્રાહ્મણને પહેરાવ્યો અને લક્ષ્મીજીએ સયાજીરાવને પહેરાવ્યો. આમ સ્વામીએ લક્ષ્મીનારાયણની મૂર્તિ દ્વારા ચમત્કાર બતાવ્યો. આથી રાજી થઈ અને સયાજીરાવે દેવની કાયમ સેવા થાય એ માટે બાર મહિને છસો રૂપિયાની સેવા કરી અને રાવ સાહેબે આરસ મગાવી અને કારીગર પાસે ગોપાળાનંદ સ્વામીની મૂર્તિ કરાવવી એવો ઠરાવ કર્યો. આ વાત સાંભળી અને સ્વામીએ કહ્યું કે મારી મૂર્તિ ન હોય, મૂર્તિ તો પુરુષોત્તમ નારાયણની હોય. આમ સ્વામી સમર્થ હોવા છતાં નિર્માની રહેતા. જય Swaminarayan.